નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકામાં ભારત આદિવાસી પાર્ટીની ધમાકાદાર એન્ટ્રી કરવામાં આવી. ભારત આદિવાસી પાર્ટી સંજેલી તાલુકા કક્ષાની પ્રથમ મિટિંગ યોજાઈ. સંજેલી તાલુકામાં ગોવિંદ તળાઈ મુકામે ભારત આદિવાસી પાર્ટીના દાહોદ જિલ્લાના દીપસિંહભાઈ બારૈયાના હસ્તે અને અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ દીપસિંહભાઈ બારૈયા, સંજેલી તાલુકાના પ્રમુખ બળવંતસિંહ રાવત સહિત પાર્ટીના વિવિધ હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહી ભારત આદિવાસી પાર્ટીને ગામ ગામ સુધી લઈ જવાની અને સભ્ય નોંધણી કરવા આહવાન કરવામાં આવ્યું. Bureau report Vijay Sarpot, Sanjeli.